તો ટ્રાફિક એએસઆઈ એસીબીના હાથે ઝડપાયા છે. એન્ટી કરપ્શન બ્યુરોએ ટ્રાફિક ASI વિજય ચૌધરી અને વચેટિયા સંજય પાટીલને લાંચ લેતા ઝડપી પાડ્યા છે. ટ્રાફિક ASI દ્વારા ટેમ્પાના 1000 રૂપિયાની માંગણી કરવામાં આવતી હતી. ટ્રાફિક ASI વિજય ચૌધરી દ્વારા આ બાબતે ₹1,00,000 100 ટેમ્પો પેટે એક મહિનાના માંગવામાં આવ્યા હતા.
શહેર ટ્રાફિક પોલીસમાં લાંચ લેવી એક ચલણ બની ગયું છે. 70,000ના પગારદાર જમાદારે એક ટેમ્પોનો માસિક 1000નો હફતો નક્કી કર્યો હતો. આવા 100 ટેમ્પો પેટે એએસઆઈ વિજય ચૌધરીએ 1 લાખની લાંચ લેવા ગુરુવારે બપોરે ઉધના ઉદ્યોગનગર પાર્શ્વ શોપિંગ સેન્ટરમાં તેના 5 વર્ષથી રાખેલા વહીવટદાર સંજય પાટીલને મોકલ્યો હતો, જ્યાં એસીબીએ છટકું ગોઠવી 1 લાખની લાંચ લેતા સંજય પાટીલને પહેલા રંગે હાથ ઝડપી પાડ્યો છે. બાદમાં વચેટિયાએ જમાદારને ફોન કરી લાંચની રકમ મળી હોવાની વાત કરી હતી, જેથી બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા એએસઆઈ વિજય ચૌધરીને પણ દબોચી લીધો હતો. હાલમાં એસીબીના સ્ટાફે વચેટિયા સંજય દિનકર પાટીલ અને ટ્રાફિક પોલીસના રિજિયન 2માં ફરજ બજાવતા એએસઆઈ વિજય રમણ ચૌધરીની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. ટેમ્પો ચાલકો પાસેથી ટ્રાફિક પોલીસ માસિક 1000નો હફતો લેતી હોવાની ફરિયાદ ટેમ્પો એસોસિએશનના એક હોદ્દેદારોએ એસીબીને કરતા બંને ભેરવાયા છે. એએસઆઈ વિજય ચૌધરી અઠવા લાઇન્સમાં જે ફ્લેટમાં રહે છે તેની માર્કેટ વેલ્યુ 70 લાખ અંદાજિત છે. તેમની પત્ની પીએસઆઈ છે. પોલીસ ખાતામાં 30 વર્ષથી નોકરી કરે છે અને તેને રિટાયર થવાના 3 વર્ષ બાકી છે. વચેટીઓ સંજય પાટીલ અગાઉ ટેમ્પો એસોસિએશન સાથે સંકળાયેલો હતો અને હાલમાં મિલોમાં કાપડનો કોન્ટ્રાક્ટ રાખે છે.
એન્ટી કરપ્શન બ્યુરોના ટોલ ફ્રી નંબર 1064 ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ 1000 રૂપિયા એમ 101 ટેમ્પોના 1000 લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા.
પૈસા આપવા માટે ટ્રાફિક એએસઆઈના લોકોને ઉદ્યોગનગર ઉધના ખાતે બોલાવવામાં આવ્યા હતા. એએસઆઈ વિજયે પોતાના સાગરીત સંજયને પૈસા લેવા માટે મોકલ્યો હતો. જો કે આ પહેલા જ એન્ટી કરપ્શન બ્યુરોએ આ જગ્યા પર છટકું ગોઠવ્યું હતું. સંજય લાંચ સ્વીકારી એએસઆઈ વિજય ચૌધરીને આ બાબતે ફોન કર્યો હતો. ત્યારબાદ એન્ટી કરપ્શન બ્યુરોએ સંજય અને એએસઆઈ વિજયની ધરપકડ કરી હતી. એએસઆઈ વિજય છેલ્લા 7 વર્ષથી સુરત શહેર ટ્રાફિક વિભાગમાં કામ કરે છે અને 5 વર્ષથી રિજિયન 2માં નોકરી કરે છે.